તો
હજાર સો હતા.
હું ખાલી બંદા વાય પડ્યો ડવારી
હે
કશે તારું લાલ.
ગન ગન ભાગતો ભાગ્યો દાદા.
આ સોલા બંધો અહીંયા.
ક્યાં ક્યાં ક્યાં?
સોલા તમે બંદૂકથી માર્યા, મેં ત્રણ બંદાને ઠીકે ઠીકે મારી દીધા.
સોલા માર, મારી મુવમેન્ટ કામ ન આવી.
ગયો બસો.
મારની અ સોલા માર
ત્રણ બંદાને ઠીકે ઠીકે માર નાખ્યા.
માર. હવે રિવાય કર. હજાર ટોકન પર રિવાય કર દે.
બંદો ઉતરો, બંદો ઉતરો સોલા તાર પાસે.
પેલા મને રિવાય કર.
મને ખબર.
બસ ચિમટા ભરતે ही काम हो जाता है. કેટલા કિલ કર્યા?
છ.
હે
ગયો હવે.
હવે ગયો. માતાજી સુખી રાખે યાર તને.
ઘડી એમ આ કામ બોલતો
એ મને મગજમાં સડી ગયું. આ મગજમાં કાઢું બહુ અઘરું છે ભાઈ.
હજી લાલ આવે.
ટા ટા એ લ્યો બાપા, આવ્યા ભેગા જ મમરા ભરી દીધા. સોલા જરીક આ બાજુ આવી છે. સોલા આય આય, મારી પાસે મદદની જરૂર છે ફૂલ.
હા બે મેરો.
કેટલી ભેણ નો ગોળી મારી, એક ઈડી ગોળી બોલ.
પણ વેક્ટર હવે હાલતી જ નથી હરખી, બગડું ગઈ.
સિંગલ જ છે મારી પાસે, ડબલ નહીં ભાઈ.
રાખવાની
એ રાખવી તમે કરી શું લ્યો હે
તો રિવાય નહીં મળી.
ભાઈ? કાંઈ નહીં, હું હું મને નહીં રિવાય કરો રેડી, મને બીજો કોક કરી દે. પછી તમે મળ્યો હે, પછી ક્યાં જાઓ?
કોણ કરે?
પછી તો ભાઈના પગ પકડવા પડે. ડચ્ચન ભાઈ રિવાય કરી દો ના ભાઈ.
ઓલો બીજો હમણાં કરી દે એટલે
ઓ ભાઈ, એને બોમ્બ નાખીને માર નાખું.
તારા બમ ધીમો
મરે જ નહીં.
કેમ ભાઈ?
હા તો મને મારો બધા.
ન મરે. મને મારો દે ગળા બોમ.
હાટે ઊભો રહે બોમ્બ
હા રિયા
હાલ મારા પાસે બોમ્બ ચાલે અહીંયા.
લાય
હા ભાઈ.
લાય
પણ તું અહીંયા તો હાલ.
લાય.
હાલ હાલ.
ઉભા, અમે બે ઉભા રહી.
હાલ હાલ.
ટેસ્ટિંગ કરી.
આ બધા બદવી થોડા અહીં
હા કર ઘાય. હા બે ઊભા બે.
ઊભા રહ્યો. હાલો ભાગ ભાગતા નહીં.
ખૂણામાં ઊભા છે.
હા ભાગવી ના.
ન મરી બોમ્બ.
ઓ મરો ગયા કા?
મરું ગયા.
કેમ?
તું તું ફેંકતો તાર પાસે તું બોમ્બ ફેંક.
હવે તું તું તને તને ફેંકશો.
તો આપણે મરી
કાંઈ ન થાય.
મરી મરી આપણા દોસ્તાર ન મારીએ કેમ? એવું છે ભાઈ? હે કીચુભાઈ, કિશુ બહુ કિલ છે રાવો મારા.
એ લાવા દે ને, ત્રણ તો ઠીકે ઠીકે માર્યા હતા.
ઓલાને કેટલું ડેમેજ દીધું ને એને એક ગોળી માર નાખો.
દસો એકાદી બસો નું ડેમેજ છે.
હમ
એક બંદો તમારે પાસે
આ આખી સ્કોર બે બંદા મારી પાસે. ગોળી મારવાનો વેત ન રવા દીધો મને. કિશોર આ બાજુ આ બાજુ આ બાજુ કોબરા ગો ઓલી cobra M P forty, cobra M P forty વાળો સોલા પાસે.
ફૂલ ડેમેજ છે સોલા.
જો આ બાજુ આવ્યો સોલા બાજુ જો ભાગો ગાડી લઈને જો જાય આમ ગાડી લઈને જાય.
ઉપડો એ તો ગાડી એની પકડો.
એ ઓલા માર્યો એને લૂંટ ક્યાં છે?
એને તો આની સોલે તો કિલ સોલી લીધું મારે.
સોલો કિલ સોરણીયો છે. મારા કેટલા કિલ ચોરી લીધા હમણાં?
ક્યારે તે પતા તાર તો ડેમેજ જ નથી. બસો નો ખાલી ડેમેજ છે તારો.
હલા તે ડેમેજ કે ઓછું કહેવાય.
હમ બંધો ઉતરો.
ક્યાં ભાડું તો
તારા પર લાલ છે.
હા એ કીધું ખાસીને સોલા ઉપર હું આવું ને આ પાછળથી મારે, પાછળથી મારે કોક,
કોણ કે આ કોકે કિલ છોડી લીધું.
ફૂલ હેડ બે
પાછળથી કોકે માર્યો મને. મને કોઈ પાછળથી માર્યો. કોણે માર્યો? હુકમ થોડા તારી ઉપર લાલ.
બંદો દેખાતો
બંધો હોય તો લાલ તો હોય.
બંદો આયા ક્યાં છે.
હા રહ્યો એ અહીંયા.
એકસો છત્રી નડતો હશે મારો એટલે કયો
એ મને ઉલાયલો.
મને કાકા દીધો
માતાજી સુખી રાખે યાર. સોલાઈ ગે
સોલા ડિમિટી નહીં સોલા કિલ સોરે એક નંબર ડિમિટી નહીં સોલા.
ડિમિટ્રી નથી. ડિમિટ્રી છે પણ પૂરી થઈ ગઈ છે.
હાલે બે હાલ
આપણે બે જો
બે નહીં એલા
આવો હોય
એ અમારા પાસે નથી. તું બે ને
બે
બે નહીં, મારું હોરનની બેટરી ઉતરી જાય.
એલા હા
સોલા આવવાનું
ના બરાબર.
એલા ઉતરાવ ગયો
બે તારી માટે ડબ્બો ખાલી છે પાછળનો. કઈ બાજુ જાવ તો બોલ તું ખાલી. સામે બંધો ઉતરો.
દેખાવ ગયો
ઉલાળ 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 ઉલાળ.
કેમ એલા ઉતરી ગયા તમે?
કિલ લેવા
ન્યા તો બંધો હે
તો ક્યાં હતો? તને ક્યાં હતો લાગી? એક બંદો આગળની સાઈડ
મેં તો કીધું આખો ઉતરો છે. હાલો બેહો હાલો.
કિલ તમારો.
આવું ગયો.
ખદડા બોટી આમ ન મરે. બેહો હાલો.
અને તું ક્યાં તારી ગાડી હોય એમ તું કે આય બેહો
બસ તમારે પાસે આવું બંદા પાસે લઈ જાઓ.
સોલા ભાઈ તું ગયો
બે ને એલા આગળ બંધો જો આમ. એટલે બે કીશું આ શું કરે?
સોરી બંદો ઓય બે નવાણું નેડ
એ ઊભો રહે, મને કંઈક મોકો જ મળવા જ મારો ભાઈ.
ઓય સોલા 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 સોલા, ઓય તાર બાજુમાં આયેલા સોલા, તાર બાજુમાં ખદડી.
બે
ગ્લુ લગાડે રે અહીંયા, ગ્લુ લગાડે, ગ્લુ લગાડે.
કીધું મારી પાસે ઓલી ટીકડી જો.
આટલી ફટાફટ રેવાય કે નથી
કિસ્સા મારી પાસે ટીકડી જો ઓલી.
ગયો સોલો લાગે. હા, ઈ બહુ મારતો છે. હજી એક છે સોલા.
ક્યાં
મારો કિલ ચોરી કરી લીધો હું એને?
ઓલા એ બોલ બાલ બંધો છે ને એને
એ તો કહું તો મારો કિલ ચોરી કરી લીધો.
ઉભા ને આવું.
ચોરી ભાગ્યો ભાગ્યો.
ઉપર છે, ઉપર
ઉપર
કઈ બાજુ છે? મને જ બતાવો.
આ સાઈડ ગાડી લે.
ગાડી વાળો તો હું છું.
રિવાય કરવા આવે
કે કે તારી ઉપર લા
જો લાલ લાલ કિસ્તા પર લાલ.
તારી ઉપર છે.
જો આઈ રહ્યો.
ક્યાં?
તો જાય, પકડ પકડ, ફોડ એન ફોડ, ગાડી ફોડ.
ફોટો
ક્યાં ઠેઠ જામ ફૂટી.
હાલ હું આવું છું. ભાગતો નહીં, ભાગતો નહીં. મારે કેવો હેડ આપ્યો તો,
ક્યાંથી હેડ આપ્યો
આપ્યો તો મેં.
સોળ એક નંબર કિલ ચોરસો.
હા
એ બેહો એસપી દો ખાઈ ઝોન
એ જવા જ કીધું, જવા જ. મારી એસપી બહુ ખાઈશ.
મેડિકેટ તો લા નથી આવો સોલા.
મેડી
તો? તું આવું આઈ તો કરેલા.
જવા જ કીધું, જવા જ,
એક જ એસપી ની છે ગાડી.
જવા જ, જલ્દી જવા દે. માતાજી સુખી રાખ.
રિવાઈ કરો અમે.
ગાડીની એસપી જો એક વાર
અમારામાં ન દેખાય ગાડીની એસપી.
ટીપીક જ છે. એક ગોળી આમેની કોકની આઈડી એટલે ગાડી ફૂટી.
અડો હતો ને. ઓ બાપા, ત્રણસો
તો રિવાય આમ બંધો બંધો બંધો.
એકલો જ છે, ભરી દે ને ભાઈ. માર માર કિલ છો તો
એ વાંચ ચડી વાંચ ચડી દીધું.
વાહીને બંધ છે.
ક્યાં?
જો ઝાડવા પાછળ.
ઝાડવા પાછળ, ઝાડવા પાછળ. વાહ વાહ વાહ.
હમ આપણા હેડ ને કઈ ઘટા જ નહીં.
હવે પાવે
હવે ખાદડી
ડેમેજ દીધું તું.
ડેમેજ તો મેં દીધો હતો.
ત્રી દુ સાઠ ને ત્રી તારી નેવું નું ડેમેજ દીધું. નેવું ને ત્રી બીજા એકો વી, એકો વી ને વી બીજા દોઢસો નું ડેમેજ દીધું.
હાથમાં હવે ઝોન એસપી બહુ ખાયા છે.
અસંભાટ અસંભાટ.
ભાગો
ટટારા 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 ટટારા. હાલો ઉપર રિવાય કરે છે. હાલો જલ્દી.
આપણે ભાઈ ડમ્ફર મંગાવવાનું થાય છે.
હું જાય ઉપર જાઉં, રિવાય કરો બંદાને. આવું હોય તો આવો, બાકી મા કાંઈ.
ડમ્ફર ક્યારે આવી આ?
એ બાપા,
કિશુ જલ્દી આય કિશુ.
એટલે મારી એસપી દો ખાલી.
એ બાપા, ઝોન ભાગે જ જો. આ માણ માણ ઊભું રહ્યું.
દર્શન સોલા હું તાર ભાઈ નહીં આવો કે હું જાતો. મારો એક તો ડમ્ફર એ સડતો નથી.
હમ હમ બંદા ઉતરા યાર.
સોલા ફટાફટ જા.
અહીંયા આવો એલા, બંદા ઉતરા.
હું નહીં આવું કે હું નહીં આવું કે
કિશું ઈ બાજુ બંદો ઉતરો. તું આ ક્યાં છો?
બંદો હોય તો
ક્યાં હું તને ઓલી ગોળી મારું? ક્યાં છો તું? ઉભો હું આવું. એ મરી ગયો બાપા. ભાઈ ભાઈ દર્શન ભાઈ,
હું પોતે ગયો.
એ ટેન્શન લેમાં.
રિવાઈવ કરી દે.
अपन अपन के पास बहुत टोकन है यार।
માર પાસે બે હજાર
नीचे पूरी स्क्वाड है यार, नीचे पूरी स्क्वाड है। હાલો કિલ ચોયરો ભાઈ.
આ નેટ કેમ ગયું અત્યારે?
કિશું ઝોન જો એસપી ખાઈ સોલા રિવાય કર દો.
કરી દીધા. રસાયણથી ભાગવો પડ્યો.
ત્યાં બંદા છે હેઠે ઢેગલા મોઢે.
એટલે બંદા નો જવાનું હોય, ભાગવા મળવાનું હોય. તારો કલાલ સોલા ઉપર એક જ બંદો જઈ એ દેખાવ ગયો.
માન નાખ ભેંસો ને. ફાઇનલી ભાઈ બિયા થઈ ગયો છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
કેટલા પ્લસ થયો?